મારી કુળદેવી ની મેર છે, મારે લીલા લેર છે.
આજ તો છોકરાઓ એટલે ટેટા લાવ્યો, રાજી રાજી થઈ જવાનો છે. ઘેર રાત તો પેલ પાસે થઈ જવાનો છે છોકરો. થરે જો હતો, થરેથી ટેટા લાવ્યો છું. એટલે આ છોકરે મગાયા હતા જ લાવ્યો છું. હોવે તો મારા બેટા વાગતા નહીં. આડો કરવા ગયા.
લે એક તો ચા થઈ રહ્યો છે ને ચાય નહીં કે કશું નહીં. હવે બીજી વાત છોડો, દિવાળી ક્યાં આવવાની છે? વેસુડો ને પંચર. હવે થોડીક વાર છે પછી દિવાળી આવશે. હવે મારા કાકાને કેવું છે ટેટા લઈ આલો, ના કે આખા ગામના છોકરા ટેટા ફોડે ને મને ફોડવા જતા. એ આવે પછી એની વાત. હમણાં પીલું થોડું.
આજ તો છોકરાને કઈ શી કરશે. આજ તો ભણ કીધે ટેટા લાવ્યો છું. અલા જજો છોકરા, એ છોકરા, અરે ચમ હુઈ જાય છે તારે?
હા હા, એકલો હતો શું કરું?
આ તો ચા નહીં મેલ્યો
ચાર નો રાડ્યું કરું, ઘરમાં ચા થઈ રહ્યો છે.
તો ફોન ના કરાય?
ફોન છે માર પાસે, પણ હોય તાર કરું કે ફોન?
ના મેલું હમણાં એક હારો એક પોણી પા. આ તારો એટલે હું વસ્તુ લાવ્યો એ રહ્યું.
શું વસ્તુ લાયા છો? કોક સારું વસ્તુ લાયા છે, મજા આવવાની છે. હવે એક તમને વાત કહું, મારે ફેર લવલી લઈ આલો.
શું
હું આ તડકાનો જેટલો કાળો પડી ગયો, હું
તારે શું કરવી છે? કાળો તો હતો જ,
પડી ગયો છું. આ
આ તે પડી ગયો, હું શું કરું? પણ અહીંયા ફેર લવલી કેવી આવે?
આ આ ડોશીજી તારનો કાળો થઈ ગયો હું.
અને એને આજ તો દિવાળી છે, તેડવા લાવવાનું છે ડોશીને.
એ તમે જાજો, પણ મેં કીધું એ લઈ આલજો.
હા, એ તો ફેર લવલી લાવેલ છે ને, આ ટેટા લાવ્યો છું તારો લે.
ટેટા લાયા છો, મજા આવી ગઈ છે.
ઓવે હો,
ટેટા આયા.
પેલા તું એકલો હતો એટલે લાવ્યો.
આહા,
ઓલા છોકરા હોત ને તો ના લાવ્યો.
ટેટા તો હારા છે.
અને પાછો ઝઘડો કોઈ કરતો નહીં પાછો, એક એકલો જઈને ફોડતી.
હું લડું કોઈ એકલો જ, હું અમે એકલો જ ફોડીશ. અને કે હું ઝઘડા કરું છું.
આ કોઈ કરવાનો જ નહીં આપડે ઝઘડો. સબ બોલે જતા એરા.
અને આ શું છે?
આ ઓલા કેવા ટકલી ચકલી ટેટા છે.
ચકલી.
અને જો આ તને છેલ્લી વાર નું કહું છું, કોઈ છે ઝઘડો કર્યો ને તો તારી વાત છે.
હા હા, હું ના કરું ઝઘડા.
ઓય
અને ઓનસી ભજની હળગાવાની
ઈ તો આ દોડિયા મેલીને હળગાવાનું સટર ભમશે.
બાકી છે છે તો હવે હું ટેટા ફોડવા દઉં.
હા હા, બધું તો કોઈ છે ઝઘડો ના કરતા પાછો.
હો હો,
ઓય ના કેવો મારી કા.
ટેટા તો ખૂબ બધા છે, પણ બહાર જવા ના પાડી એટલે હું ઓય બેઠો બેઠો એકલો ટેટા ફોડું, કારણ કે બારે કોકનું કોક નુકસાન. જબ્બર ફૂટે છે ટેટા તો. બીજો ફોડું. આ તો કશું ના ફૂટ્યો. આ ફેરનો ટેટો ગતું ના ફૂટ્યો, પેલો જબર ફૂટ્યો તો.
એટલે ભીખા, શું ફોડા તું?
હા, હું ફોડું છું, ફોડો ફોડું હોય
એવું છે એમ? એટલે છે તો અંદર ટેટા.
તો પાલતો નહીં કે શું ફોડા આડીશ ના નહીં હાલવાનો એકે ટેટો.
એ કાલ કે તું બાન છોકરો નહીં,
સો ગમે આનો છે પણ ટેટા ટેટા નહીં મળે.
એક તો ફોડવા દે.
ના ના, એકેય નહીં મળે.
ભયો નહીં હું તારો.
ના, પણ હાલવો જ નહીં મારે ટેટો તો હાલવો.
હું માર કાકા કહું ઘેર જઈને ટેટા લઈ આલે મને.
જો જો આયા રાલ્યો મફત ના ટેટા ફોડવા હેડેડ વયસી આયા જો ટેટા ફોડજી.
કાકા,
લે શું છે?
તે ટેટા લાયા મને?
લે ટેટા અત્યારે ના હોય, જતરો ઘરે હે કોમ કર.
ના, માર ટેટા જોવે, તમે ટેટા લાયા બીજું કઈ નહીં.
એટલે આ ટેટા બેટા ના હોય, તું જાજે ભાઈ અત્યારે.
ના, હવે બાન છોકરો ફોડો ને ભીગો
ચિયો બા
આડે સંગોબા.
ઈ તો ફોડે, આપણે તો કોઈ ફોડવા નહીં, તું કોમ કર હેડ.
ના, તમે મને ટેટા લાયા, પેલો ભીગો ફોડે, મુએ ફોડી.
એટલે આ ટેટા બેટા ના હોય કોઈ.
ના
એટલે ઓને દિવાળું આવતું રહ્યું જો કે.
ના ના, તમે ટેટા લાયા.
એટલે ચિયાક ના ઊંઘ બગાડે, તું જાજે ભાઈ અત્યારે કોમ કર હેડ.
ના ભાઈ, માર ટેટા જોવે. તમે ટેટા લાયા, પેલો ભીખો એકલો એકલો ફોડે, મેં માજે તોય ના આલ્યો.
તો પણ પૈસા તો જોવે ને ટેટા હાટુ.
હશે, તમે ટેટા મને લાવો ગમે એમ કરી
ઓય કોઈ દોઢ રૂપિયો ખીજામ નહીં હાલ.
ટેટા લાવ્યા ને હું રોઈ બાબુ હો.
તે રોય તા પણ નહીં પૈસા.
ટેટા લાવ્યો ના કાકા.
નથી.
હશે હશે. કાકા, તાર પેલું દહીણું પડ્યું ને ગામમાં, ઈ લેવા તારે જોર આવે છે.
શું છે? હા, એ તો બધું અત્યારે કરશો.
શરમ
આજનો દાડો તો આ બે દાડા અમન શું શરમ આવતી?
ના, સર શરમ આવે તમને.
અમે
હું દહીણું લાવીશ પણ ટેટા લઈ આવો મને.
ઈ નહીં લાવવું કોઈ આપણે, હું લઈ આવીશ.
લાવો, પણ તાર મને શરમ આવે, તમે જ્યાં જાજો.
ઈ શરમ શું આવતી અમન? હા, તારા હાથ હું ટેટા તો લાયો છું ઓય, પણ આ તો તારા જોતો તો તું શું કરે છે.
લા ટેટા લાવ્યા કાકા. આ શું કહો, ક્યાં પડ્યા? ના, ટેટા લાવો તો તમે ભલે ગમે જોતા.
ટેટા આવા આ પોણિયારે પડ્યા તું જો મન.
હા, દહીણું લેવા જાજો તમે.
એટલે એ આ ઓના આલ્યું ખોટું કર્યું કોણ? આ ઓના ટેટા જ ના લઈ આલાય મારું ઓળખ્યું લઈને હવે કે નહીં લેવા દઉં. આ બાજુ આ વાત કરીને ના આવે સારું છે.
ત્યાં તો ખૂબ બધા હો ટેટા.
ટેટો તા ટેટો ફૂટે છે.
એટલે એ જો આ જો તારા જેવા ને જેવા કાગડા ટેટા.
આમ કર દે. ઓય ચેવા લાયક કો બધા નહીં તું
ચમ આટલા થઈ ગયા?
હારા છે નહીં ટેટા? આમ બતાવ. ઓય લ્યા ટેટા તો જબર છે.
જો ભીખા, તાર કરતી હારા લાવ્યો જો.
શું હારા આ આ ટેટા છે?
એટલે કાગડા ટેટા આવે, જબર ફૂટશે.
આ ટેટા ના હારા આવે અને આ ચેક આ જૂના પેલી દિવાળી ના ટેટા લાઈને આલ્યા હશે.
ના ના, તમારા આમ કરતો ટેટા
ના તું લઈ રે તો
ના ની લઉં, પણ ટેટા બતાવો તમારા.
શું કરો એટલે તમે?
નહીં ભલા તો ટેટા ફોડા છે
અમીર અમારા દડે બેઠ.
હા, મને હાલો ટેટા બે ચાર ફોડવા.
ના ના ટેટા બેટા કશી ના
તમારો ભાઈ, જૂના ટેટા છે.
અલા તું તો હાલ એક બે,
એટલે ના ભાઈ,
ના હે.
એક તો હાલ,
ના
એ જાબલું અલ્યા એ
એટલે એક બે તો હાલો.
ના ના,
હું એ દિવાળી કરો લાવો કે
નહીં આલવાના, લાવવાના તો પૈસા ના
એટલે મારા પાસે પૈસા નહીં, મને એક બે ફોડવા હાલો.
અરે ફોડો આર્યા.
એ ટેટા તો હાલો ફોડવા.
એટલે નહીં હાલવા તો ને ટેટા.
ના મળે ટેટા કશી.
હાર તો તમે બે જણા ફોડો, મોય બેઠો બેઠો જોઉં તમે કેવા
સારું, જો તઈ બે
હા તો તાર અમે જોવાનું જ છે જાય.
ફોડો.
આ ટેટા જો ફૂટી હમણાં હો.
ઈ બિયણો
એટલે તાર ટેટા તો હારા પડે, પેલા તો સસુરી થાય જો કે બિયા તો
જો ફૂટી ગયો ને ટેટો.
એને અમે કશી ના ફૂટે. પેલી દિવાળી ના પેલી દિવાળી ના ટેટા લાઈને આલ્યા હશે એટલે ચાલ ફૂટે.
બિયા તો બિયા તો ફોડે રહ્યું છે. હે બિયા તો બિયા તો
હમણાં જોઈ તું આ તો મોટો બોમ્બ છે.
એ એ એ તાર તો જેવો ટેટો મસ્ત ફૂટે છે હો.
એ બાકી છે નવી ને લાઈ આલતા.
ઓય એન ફોર્મ તઈ હારું છે. એ સસુરી થી એ અરે વન ટેટો લગભગ હારો ફૂટે હો.
હમણાં ફૂટશે, હમણાં ફૂટશે જો ને અમારો.
એ તારે સસુરી થી
એ જાદુજી લે તારે લે ખા.
આ બીજો ફૂટ્યો.
એટલે તારે ટેટા હારા લાગે હો, વન તો હાવ સસુરી થાય છે.
ઓય રૂપિયા આઢી આલ્યા ના હોય હારા હોય ના ટેટા ની ફોડવા આલું.
એમ લાય એક મોય ફોડો તો આ જોર ખરે.
આ જો
બેઠા બેઠા તો હો.
અમને પૂછીએ ટેટો બમ દે.
એ જબર ફૂટ્યો, જબર ઓન ટેટો.
ફૂટ્યો. આ સસુરિયું થાય.
એ આ શશી લે.
તમાર કરતી હારા ફૂટજે.
એ એ દે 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 દે.
ભીખા રાહ દે ભીખા.
એ માર સંપલ હળજુ નવ લઈ આલવું પડશે.
શું કામ નાખ્યું તું?
એ વાન તો શશી થયું પરો.
એ સસુરી થયું.
એ એ એ ઓન ઓન ટેટો રે.
ભીખા
એ ઓલવી નાખ્યો.
ઓલવી નાખી લે.
એ ઓન ટેટો ઓલવી નાખ્યો.
હવે માર ટેટો ફૂટશે.
ભીખા હેરાન ના કરજો તમે.
ચમ હેરાન ઈ આ ટેટા અમે કશો કોમ ના નથી.
એ એ એમ કેમ કરાયેલા તો?
તમારા ટેટા શું કર્યું તમે?
ઓલવી નાખ્યો વળી શું? ઈ ના ફૂટે ના આઈ ગયા ટેટા આવા ચાર લઈને આયો
હા, નાઈ દે નાઈ દે.
એટલે ભાઈ જા બસ તું.
પડતર ટેટા. એ તું અડે શેની હાટી નો મન ના તું હેડ હોયથી ના હવે
એટલે જા ભાઈ,
એ એ મારે
અમની મજા આવે માર ખાધા મરી હેડ હોયથી.
મારા કાકા લઈને આવું રે.
આ લઈ જા તાર ટેટા સસુરીએ લે.
ભલે સસુરિયા જ્યાં.
આયા લ્યો.
સારું કર્યું અલ્યા. એમ તો તેમ માર્યું ઈ તો કારણ ટેટા જેવા શશીરી જેવા હતા એટલે.
ઓ આયા ને કાકો શું લીયા લઈ લ્યા.
હાચી વાત. એમ કા સજ ભિખારી.
અને આ માર કાકો કેટલા ટેટા લાવે.
હા, તારે લાયા છે જબર ટેટા હો.
હવે
હમ
તું એ મને હારો હારો કીધો ને, હવે આટલા તું ફોડી દે બસ.
હા, બાકી સાહેબ બદલાય મુએ પડો.
બાકી ના મળે.
હા, હું કાઢે.
કાકા કાકા
શું બટે?
પેલા બા સંગાબા છોકરા માર્યો હું ભીખે.
જીઓ Oh my oh my oh my.
આ ટેટા લઈ લીધા તો બધા.
શંકર જઈ ગયું લે આરી.
હજે ઊંઝા છે તો
શંકર Oh my oh my oh my oh my ઓમાય તું
અલા શું છે? શું છે અલા?
બધા ટેટા લઈ લીધા તો
શું છે?
આ તારા છોકરાને સમજાઈ ગયે છે.
ચમ
આ ઓન માર્યો અને ટેટાય લઈ લીધા.
ટેટા લઈ લીધા તો બધા જો
હે લા ચો થઈ રહ્યો?
એ
ઈ ફોડેરા ટેટા.
લે હેડ લે એ તું એ
ચોહણ હતા.
આ રાડો
હરજે તો આજ તારી ધૂળ કાઢી નાખે.
હજી તો મોટા ટેટા બાકી છે.
એટલે
એ
આ આ
અલા હું ઊભો છું કેમ છોકરાને મારે છે ખબર નહીં પડતી?
છોકરો તારો માર ખાયો છે.
પણ એ તો કોક કર્યું હશે એટલે માર્યો હશે.
કોઈ
ના ઓને માર્યો
હું
કર્યું નહીં.
તો
ઊભો મારી હાજરી છોકરા
તું નહીં
ઓને માર્યો તો ઓને.
ખબર નહીં પડતી?
માર્યો.
હે તો પણ મારા છોકરા છોકરા મારે તે?
એ પેલા છે મન માર્યો તો.
હે એમ નહીં, મારા છોકરા છોકરા મારે તે, મારા છોકરાને મારે ચમ?
એટલે કોલર મીચ તું કોલર આ વાથી મિલજે, તું વાથી મિલજે જા કહું.
હે ચમ પેલા છોકરા મારે છે?
એ છોકરો તારો માર
વાહ વાહ જબર
અરે તું નાનો થઈને મોટા ભાઈ મારે છે? હે
એ આપણે તો મજા આવી ગયો.
આ ટેટા જબર ફૂટે છે ને.
અલ્યા એ આ છોકરા મારા બેટા રમ્યા, આપણે બે લડી મરી જશે.
અને આ મારું હારું એ ઘંટું એ કોઈ બોલતું નહીં.
હે ઉપર ઉપર પૂછા છોકરા. અલે ઓય ઓય ઓય,
ચંબા
આ હું તો ટેટા ફોડો છો ચમ.
હા અલ્યા છોકરા ભાઈ બે વાયો તમે લડાવા જ ક્યાં છે?
યો
આ ઓને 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 ઓને
વાહ બે લડા હતા.
આ છે ટેટા બા ફોડો આયો તો.
હે ટેટા કંધો છે ને તું હોય છોકરા
તું કંટુ થઈને ત્યાં લડાવે છે.
એટલે શું છે લ્યા શંકા ભાઈ, કેમ દિવાળી દિવાળીની પતંગ ફાડી નાખો છો?
લડાવે. અલ્યા દિવાળીની પતર અરે
એ ઉભા રહો લ્યા, એ ઉભા રહો, ઉભા રહો, મેલજો લે, મેલજો,
કંટુ થઈને લડાવે, કંટુ
અલ્યા પણ છોકરાને મારા બેટા લડાવે છે.
બસ એટલે ઉભા રહો છો. હરખા ભાઈ, તમે શાંતિ રાખો થોડી.
એટલે આ કંટુ થઈને લડાવે
છે શું મન કહો એકદમ.
અલ્યા આ બે છોકરા ટેટા ફોડતા હતા.
આ બે છોકરા ટેટા ફોડતો મુઈ લાખ બટે મુએ ફોડું બે ટેટા. મન કે લ્યા બા.
તે પણ વસે
વાપરો વાપરો, એટલે પણ આ દિવાળીનો તહેવાર છે અને વઢવાણ ના હોય, હમકીન દિવાળી કરો.
એ હાચી વાત છે. આ છોકરા તો બે રમતા જ હતા. પણ આ જો આઈને ફર્યો વરો
અને આ આ વસે લડાવે આર્યું.
હવે લ્યા પટી ગયું ભાઈ.
બસ
ઓય જો કુદાળ હમણાં તાજો ને તારી વાત છે.
અરે ઈ
લાકડી લાવજે. આ ભાઈ લાકડી
છોકરો તો
પણ
જ્યાં જ્યાં કરી પાછો.
છોકરો તો રમે રો ભલા
બા દિવાળ છે, આ
ઓય
આદમી.
દિવાળે ટેટા ફોડવા છોકરા ભેગો આવે ને.
તે પણ તું કંટુ થઈને ઘરે પડ્યું રહે.
ના પણ ઓલી વાત છેટો તો જોઈ અને કંટો છે ઘરે પડ્યા રે.
મને
હવે લ્યા પટી ગયું, હળો.
હારો હવે મો નહીં આવું.
હવે તો વહુ નો વર્ષો.
ના
હારો હવે નહીં આવું.
એટલે ભલા આદમી લડી લડીને મરી જો છો.
આ આર્યું પણ આ આર્યું કંટુ થઈને કંટુ થઈ કંટુ થઈને સમજતું નહીં.
હવળો, તમે લડી લડીને મરી જો, છોકરો તો આ રમે રા, ટેટા ફોડે રા છે.
એ વાત સાચી.
તાર બા મુએ
આ
હવે
અલ્યા હે નહીં હરખા
તો
શું કામ એડમિટ કરે? લ્યો હડો, હવે વેરી દો, હડો, ઈ તો સો રમતો.
એ લડતા નહીં ને તમને બે પાછા મારી.
અમે લડ્યા તા કોઈ આપણે રૂપા
હોય આ
લ્યો હડો હવે.
હવે ઘરે.
ઘેર જા ને તને ઝુકાવવો પડશે. હોય
કોને લડાયા હતા?
મૃત્યુ નમાર હે.
હે હે રૂપા, આ ચેવી મજા આવી ગઈ પેલા આ રૂપસાન ચેવો માર્યો છે.
હેલા ભીખા. હા ટેટા ફૂટી ગયા ને ટોળે ફૂટી ગઈ.
ઓએ ચેવો માર્યા ની.
બે દિવાળી થઈ ગયા.
અને ઈ તો મેં તને ખાલી ખાલી માર્યો તો હો.
એટલે આ ટેટા જ વધારે મેં એક તો
હવે ગુચ્ચા કરી દે આપણે બેન. હેડો હવે આટલા કાલ ફોડવાના.
ઓય.
બધું.
આ મારો બનાસકોઠો આ.